નમસ્કાર મિત્રો, મારું નામ સાધના છે અને આ મારા નોકર સાથેની વાર્તા છે. મારી ઉંમર 35 વર્ષ છે અને હું એક પરિણીત સ્ત્રી છું. આ વાર્તા 6 મહિના જૂની છે. આમાં હું તમને કહીશ કે અમારા ઘરનો નોકર મને કેટલો પ્રેમ કરતો હતો. તો હવે મારી વાત પર આવીએ. ગયા વર્ષે અમારા ઘરના નોકર કોઈ કારણસર નોકરી છોડી ગયા. પછી મારા પતિએ અખબારમાં જાહેરાત આપી અને ઘણા લોકો તેમને નોકરી માટે મળવા આવ્યા. ઘણા લોકોને મળ્યા પછી મારા પતિએ એક 20 વર્ષનો છોકરો પસંદ કર્યો જે 3 વર્ષથી ઓછા સમયથી ડેટિંગ કરી રહ્યો હતો અને તે રસોઈ, સફાઈ, કપડાં ધોવા જેવા બધા કામ સારી રીતે કરતો હતો. જ્યારે મેં તેને પૂછ્યું કે શું આવા નાના છોકરાને નોકરીએ રાખવો યોગ્ય છે, તો મારા પતિએ કહ્યું કે નાનો છોકરો છે તો કામ ઝડપથી કરશે. પણ તેને શું ખબર હતી કે આ છોકરો તેની પોતાની પત્ની સાથે. મિત્રો, મારા પતિની ઉંમર 40 વર્ષ છે અને આ માણસ તેના સમય પહેલા વૃદ્ધ થઈ ગયો છે. તે આખો દિવસ કામમાં વ્યસ્ત રહે છે અને આવી સુંદર પત્ની તરફ ધ્યાન પણ નથી આપતો. અમે શરૂઆતમાં ખૂબ જ પ્રેમમાં હતા, પરંતુ ધીમે ધીમે તે ઘટતું ગયું અને હવે મહિનામાં એક વાર પૂરતું છે. પરંતુ આ બધું હોવા છતાં મેં એક આદર્શ પત્નીની ફરજ નિભાવી છે અને મેં બીજા કોઈ માણસ તરફ જોયું પણ નહીં. પણ જ્યારે તેઓએ નવા છોકરા કમલને નોકરીએ રાખ્યો ત્યારે મેં મારી શાલીનતા છોડી દીધી. અને હવે હું તમને કમલ વિશે જણાવું છું કે એક 20 વર્ષનો યુવાન અને સારી રીતે તૈયાર થયેલો છોકરો છે. તેની ઊંચાઈ 5.10 છે અને રંગ આછો કાળો છે. શરીર એકદમ ફિટ છે. કમલ મને આંટી કહેતો હતો. તમે તેને જે પણ કામ કરવા માટે કહો છો તે ભાગીને તે કરી લે છે. કામ કરતી વખતે ક્યારે વાદવિવાદ ન કરે કે ક્રોધાવેશ ન કરે. સાદી ભાષામાં કહીએ તો તે એક આદર્શ સેવક હતો. મને કમલ પ્રત્યે એવું કોઈ આકર્ષણ નહોતું, પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું કે મને તેણીને પ્રેમ કરવાની એટલી તીવ્ર ઈચ્છા થઈ કે મારે ઘર સાફ કરવું પડ્યું. તેથી મેં મારી પાસે કમળ રાખ્યું. હું સરળ જગ્યાઓ સાફ કરતી હતી અને કમળ મુશ્કેલ જગ્યાઓ સાફ કરી રહ્યો હતો. તે સમયે અમે બંને રસોડામાં હતા. હું નીચે સાફ કરી રહી હતી અને મેં કમલને સ્ટોલ પર રાખ્યો હતો જેથી તે ચાલતી વખતે તેને બહાર કાઢી શકે. કમલે તેના કપડાં ગંદા ન થાય તે માટે શર્ટ કાઢી નાખ્યો હતો. હવે ઉપર તેણે માત્ર બનિયાન પહેર્યું હતું અને નીચે પાયજામો પહેર્યો હતો. મેં તમને કહ્યું તેમ મેં કમળને સ્ટોલ પર લગાવ્યું હતું જ્યારે તે ટોચ પર હતું અને તેની હિલચાલને કારણે સ્ટોલ લપસી ગયો હતો.
ચાલતો સ્ટોલ જોયો કે તરત જ મેં મારું કામ છોડીને સ્ટોલ પકડી લીધો, જેથી ક્યાંક કમળ પડી ન જાય. મેં તેને કહ્યું, દીકરા, ક્યાંક પડી જવાનું ધ્યાન રાખજો. ઠીક છે આંટી. કારણ કે હું સ્ટૂલ પકડી રહી હતી. તે બેદરકાર બની ગયો અને જોરશોરથી છત સાફ કરવા લાગ્યો. તેણીની હિલચાલને કારણે તેણીનું શરીર અચાનક મારા મોંને સ્પર્શ્યું અને તેણીને જોતાં જ મારા શરીરમાં કરંટ વહી ગયો. મને ખબર નથી કે મેં મારા પતિ સાથે સમય પસાર કર્યા પછી કેટલો સમય પસાર થઈ ગયો અને મને તરત જ તેમને પ્રેમ કરવાનું મન થયું. પછી મારા મોં પર પાણીનું એક ટીપું પડ્યું. મેં ઉપર જોયું તો કમલના શરીરમાંથી પરસેવો ટપકતો હતો. તે પછી મેં કમલ પર મારા શરીરનો જાદુ ચલાવવાનું શરૂ કર્યું. હવે રસોડામાં કામ કરતી વખતે હું વારંવાર તેની નજીક આવવા લાગી. હું તેને વારંવાર સ્પર્શ કરવા લાગી અને તેણી મને જુદી જુદી રીતે સ્પર્શ કરાવતો રહ્યો, જેથી તે મારા હુસૈનની જાળમાં ફસાઈ જાય. મને આ કર્યાને ઘણો સમય થઈ ગયો છે, પરંતુ હું તેની આંખોમાં મારા માટે પ્રેમ જોઈ શકતી નથી. શરૂઆતમાં હું થોડી નિરાશ થઈ કે કદાચ મારામાં હવે તે નથી, પરંતુ પછી મેં વિચાર્યું કે હું આટલી સરળતાથી છોડી શકતી નથી. પછી પહેલાથી કંઈક વાંચીને હું એક દિવસમાં નહાવા બાથરૂમમાં ગઈ. ઘરમાં કોઈ નહોતું. હું જાણી જોઈને કોઈ પણ કપડાં વગર બાથરૂમમાં ગઈ. પછી હું અંદર ગઈ અને પછી દરવાજો ખોલ્યો અને કમલને બોલાવ્યો. કમલ. કમલે કહ્યું, આંટી. મને કહો દીકરા, હું મારા કપડાં બાથરૂમમાં લેવાનું ભૂલી ગઈ. કમલે કહ્યું, તમારા કપડાં પલંગ પર ક્યાં પડ્યા છે? કમલે કહ્યું, ઠીક છે, હું લઈ આવું. પછી એક મિનિટમાં કમલ કપડાં લઈને બાથરૂમમાંથી બહાર આવ્યો અને મને બોલાવ્યો. હું કપડાં વગર અંદર હતી અને મારું શરીર ભીનું હતું. મેં ઝડપથી મારા ચહેરા પર સાબુ નાખ્યો અને બાથરૂમનો દરવાજો પહોળો કરીને ખોલ્યો. મને કંઈ દેખાતું નહોતું. દરવાજો ખોલતાની સાથે જ કમલની નજર મારા પર પડી અને મને જોતાં જ તેનું મોં ખુલ્લું જ રહી ગયું. તેને ખાતરી થઈ ગઈ કે હું કંઈ જોઈ શકતી નથી, તેથી તે આંખો પહોળી કરીને મારી સામે જોતો રહ્યો. ત્યારે મેં કહ્યું, કમલ, તું તારા કપડાં ક્યાં છે? મારો અવાજ સાંભળીને કમલ હોશમાં આવી ગયો અને કપડાં મારા હાથમાં આપ્યા. પછી મેં આભાર કહ્યું અને દરવાજો બંધ કરી દીધો. મેં વિચાર્યું કે આનાથી વધુ હું તેને શું બતાવી શકું, અને મને ખાતરી હતી કે આ વખતે કમલ મારી જાળમાં ફસાઈ જશે. પછી મેં જે વિચાર્યું હતું તેવું જ થયું. આજે કમલ મારી સામે એક અલગ જ દૃષ્ટિકોણથી જોઈ રહ્યો હતો.
જ્યારે પણ હું તેની તરફ જોતી ત્યારે તે મારી તરફ જોઈ રહ્યો હતો. જ્યારે તેને ખબર પડી કે હું તેને જોઈ રહી છું, તેથી તે મારાથી દૂર જોશે અને 2થી 3 દિવસ આ રીતે ચાલશે. પછી તે દિવસ આવ્યો જ્યારે કમળે મને પ્રથમ વખત સુખ આપ્યું. હું RUની રાત્રે અચાનક જાગી ગઈ. મને તરસ લાગી એટલે હું પાણી પીવા રસોડામાં ગઈ. અમારા ઘરની બહાર એક નાનું નોકરનું ઘર છે, સેવકો માટે જે કમળ બનાવવામાં આવ્યું હતું તે પણ તે જ જગ્યાએ રહેતો હતી. રસોડાની બારીમાંથી નોકરનું ઘર દેખાય છે. પાણી પીતા પીતા મારી નજર નોકરના ઘરે ગઈ અને મેં જોયું કે લાઇટો ચાલુ હતી. મને વિચાર આવ્યો કે આટલી મોડી રાત્રે કમલ શું કરતો હશે? પછી હું ઘરની બહાર નીકળી અને નોકરના ઘરે પહોંચી તો મેં જોયું કે બારી ખુલ્લી હતી. તેથી હું ધીમે ધીમે અંદર ડોકિયું કરવા લાગી. મેં કમલને બેડ પર પડેલો જોયો. તેના એક હાથમાં ફોન હતો અને બીજા હાથે તે પોતાની જાતને શાંત કરી રહ્યો હતો. હું કમલના હાથે રંગે હાથે પકડાઈ ગઈ હતી, તો બારી પાસે ઊભી રહીને મેં તેને બૂમ પાડી, "કમલ, તું શું કરે છે?" મારો અવાજ સાંભળીને તેને આશ્ચર્ય થયું. તેની નજર બારી પર પડી અને તે પોતાના હાથ વડે સંતાડવા લાગ્યો. પછી મેં તેને દરવાજો ખોલવાનું કહ્યું. તે કપડાં પહેરવા લાગ્યો. મેં તેને ના પાડી અને આ હાલતમાં તેને દરવાજો ખોલવાનું કહ્યું. હવે તે લાચાર હતો અને એણે એમ જ દરવાજો ખોલ્યો. પછી હું સીધી એના પલંગ તરફ અંદર ગઈ અને ત્યાં એનો ફોન પડેલો હતો. એ કંઈ સમજે કે કરે એ પહેલાં મેં તેનો ફોન ખોલ્યો, કારણ કે તેના પર કોઈ સ્ક્રીન લોક ન હતું. પછી મેં જે જોયું તેનાથી હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તેના ફોનમાં મારા ફોટા અલગ અલગ એંગલથી લેવામાં આવ્યા હતા. તે મને યાદ કરી રહ્યો હતો. તે જોઈને મને ખૂબ આનંદ થયો, પણ મેં તેને બતાવ્યું નહીં, પણ મેં ગુસ્સાનું નાટક કર્યું. પછી હું તેની તરફ વળી અને તેને ગુસ્સાથી જોવા લાગી. તે તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. હું કંઈ બોલી રહી ન હતી અને તે તેની સામે જ જોઈ રહી હતી. ત્યારે તેણે કહ્યું, કમલે કહ્યું, "પ્લીઝ મને માફ કરો આંટી, મેં ભૂલ કરી છે." મેં કહ્યું કે તમારી માત્ર મારા પર જ ખરાબ નજર છે. કમલે કહ્યું, "ના, એવું નથી. મેં ક્યારે તારા વિશે ખરાબ વિચાર્યું નથી, પણ તું એટલી સુંદર છે કે હું તારા વિશે વિચારું તો હું ઓછી ગાડી ચલાવું છું તો બહુ મજા આવે છે. જો કે મેં ક્યારે તારી સાથે કાંઈ કરવાનો કે તને સ્પર્શ કરવાનો પ્રયત્ન નથી કર્યો. તેની પાસેથી આ સાંભળતા જ હું તેની નજીક ગઈ. પછી મેં તેને કહ્યું, આ હું ઈચ્છું છું કે તું મારી સાથે કંઈક કરવાનું વિચારે, મને સ્પર્શ કરવાનો પ્રયાસ કરો. અને મારા આ શબ્દો સાંભળીને રાણીનો ચહેરો કમળથી ભરેલો હતો. આ વાર્તામાં બીજું શું થયું તે તમે હવે પછીના પાઠમાં જાણી શકશો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.